હાલ તો આપણી સાથે પાથાવાડા એપીએમસીના હરિભાઈ ચૌધરી જોડાઈ ચૂક્યા છે. હરિભાઈ, ખેડૂતોને જે સૂચના આપવામાં આવી છે કે પાકને સુરક્ષિત જગ્યાએ રાખવામાં આવે, આ સાથે અન્ય શું ખેડૂતોને સાવચેતી રાખવાની જરૂર છે?
એમણે બેન એવું કીધું છે કે માલને ઢોકીને લાવો જે આવે તે વેપાર માટે, અને બીજો જે ઢોકીને લાવો અને વેપારીને સૂચના આપી છે કે ભાઈ તમારે શેડની અંદર માલ ઉતારવો, અંદર પલળી ના જાય એટલા માટે લેખિત સૂચના આપી.
જી, એપીએમસી તરફથી પણ પૂરતી વ્યવસ્થા કરાઈ છે કે જેથી માળ કે જણસ છે પલળે નહીં?
હા, મેં એમને સૂચના વેપારીને આપી, કોઈનો માલ, ખેડૂતનો માલ પડે છે અને ખેડૂતોને પણ જે ગ્રુપો હતા એમને અમને બધા સૂચના આપી છે કે ભાઈ એપીએમસી જે માલ લઈને આવો એ બધા ઢોકીને લઈને આવો એમ.
જી, અમારી સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો હાલ તો ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જે જણસ લઈ, જે માલ લઈ અને એપીએમસી ખાતે પહોંચે છે એવામાં માલ પલળવાની શક્યતાને જોતા પ્રશાસન પહેલેથી એલર્ટ છે. એપીએમસી તરફથી પણ ખેડૂતોને સૂચના જારી કરી દેવામાં આવી છે કે જો માલ લઈને આવો તો જણસને પણ ઢાંકીને રાખવાની સૂચના, સાથે વેપારીઓને પણ સૂચના અપાઈ છે.